જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. જળ, જંગલ અને જીવન ત્રણેયનું છે સંગમ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો કેમ છો દોસ્તો? બધા ખુશમાં? અસ્તુ. જય પ્રકૃતિ માતા, જય ગૌ માતા. તો આ આપણા બ્લોકની અંદર શરૂઆત થઈ ચૂકી છે નદી કિનારેથી, કે જે આ આપણું નદી ભગુડાની કાળોંદરી અને નદીની પાર આપણી ગૌ માતાઓ ઔષધિનો ખજાનો ગ્રહણ કરી રહ્યા છે. તો જોઈ શકો છો તમે, આ આપણી ગોકુળ ગીર ગૌશાળાનું ગૌધન. તો કાયમિક નિત્યક્રમ સાતથી પાંચ આપણી ગાય માતાઓ લેરખડા લઈ રહ્યું છે. તો આ આપણે ગોરલ વાસળીને ધવરાવી રહી છે ઢેલર અને કંસન ધાવી રહી છે. તો સૌને આપણું આ મિની બ્લોકમાં ધ્યાન રાખી આને અઘેડો કહેવામાં આવે છે. જોઈ શકો છો તમે બોવડીમાં મોટા પ્રમાણમાં છે અને આમાં પારિજાત પણ છે. અપરાજિત ફૂલ નથી એટલે નહીં ખ્યાલ આવે. તો આ ઘેડો છે ગર્ભાશયના પ્રોબ્લેમમાં અક્ષર દવા. તો આ આપણું ઔષધિનો ખજાનો. આ ભોરીંગડી દાંત પેઢાના દેખાવામાં પણ સારું એવું મહત્વ છે. ત્યારબાદ આવે આ દૂધલી જોઈ શકો છો. આમાં ભાંગરો છે. આ ભાંગરો ધોળા ફૂલવાળો અને એવા અનેક પ્રકારના ઔષધિ. આ પાણાફાડ અને ત્યારબાદ આવે છે અમારી તો આ બધા ઔષધિ જોઈ શકો છો તમે લોકો, દર્શક મિત્રો, આ બધું રાજીગરી. તો આ ઔષધિનો ખજાનો જ છે એમ. સારા એવા પ્રમાણમાં ઉપલબ્ધ છે. અમુક પ્રકારની અમુક પ્રકારમાં ન પણ થાય તેવું પણ બની શકે છે. પણ મેજોરિટી લગભગ વસ્તુ મળી રહે એવું અનુમાન છે. જાણીએ ન જાણીએ એક વાત અલગ. પણ હોય શકે. કારણ કે અહીંયા કોઈને પાણી વાળવાનું તો આવતું જ નથી. વર્ષા ઋતુના આધારે આ બધી વસ્તુ આવી શકે ને આપણે એનો યુઝ પણ કરી શકીએ. આ એક પ્રકારની ઔષધિ જ છે. તો આપણે કીધું કે ભોરંગડી તો હોય જ તે. આ બળ, કુવાડીઓ એવી ઘણી પ્રકારની ઔષધિ છે. તો આ આપણું ગૌધન, ગોકુળ ગીર ગૌશાળા, ભગુડા ધામ, ગોકુળ ગીર ગૌશાળા. તો અસ્તુ, જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. મળીએ પાછા આપણા નવા બ્લોકમાં. તો છૂટા પડીએ.